શુક્રવારે બનાસકાંઠા જિલ્લાના પૂર્વ વિસ્તાર દાંતા અને વડગામમાં વરસાદે બગડાટી બોલાવ્યા બાદ આજે વહેલી સવારથી જ મેઘરાજાની મહેર પશ્ચિમ બનાસકાંઠા પર જોવા મળી હતી. આજે ડીસામાં પણ વહેલી સવારથી વાતાવરણ એકદમ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું અને સવારના લગભગ 6:30 વાગ્યાથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. આજે ડીસામાં વહેલી સવારના સમયે શરૂ થયેલા વરસાદને પગલે વાતાવરણ પણ આહલાદક બની ગયું હતું. તો બીજી તરફ શહેરના મુખ્ય માર્ગો પર પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો નજરે પડ્યો હતો. ડીસા શહેરમાં આવેલા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા ઉપરાંત લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ જવાની ઘટના બની હતી. ડીસા શહેરના વાડી રોડ વિસ્તાર, પાટણ હાઈવે વિસ્તાર, સ્પોર્ટ્સ ક્લબ નજીક અન્ય વિસ્તારોમાં વરસાદના પાણીના નાળાઓ છલકાયા હતા. તો હાઈવે પર ભારે વરસાદને કારણે વિઝિબિલિટી ઘટી જતા પસાર થતા વાહનોને હેડલાઇટ ચાલુ કરીને વાહનો હંકારવાની ફરજ પડી હતી.